નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સંજેલી ગ્રામપંચાયત વિસ્તારમાં આવેલા રહેણાંક મકાનોની બાજુમાં રેતી અને કપચીનો સંગ્રહ કરી અને રેતી કપચીનું વેચાણ કરવામાં આવતા હવામાં પ્રદૂષણ ફેલાય તેવી સ્થિતિ જોવા મળી. મળતી માહિતી મુજબ સંજેલી ગ્રામપંચાયત વિસ્તારમાં માર્કેટયાર્ડ પાસેના રહેણાંક વિસ્તારમાં કપચી રેતી ખાલી કરી અને સંગ્રહ કરી વેચાણ કરવામાં આવે છે અને ત્યાંના રહીશોને કપચી રેતીનો દડ ઉડતા હવામાં પ્રદૂષણ ફેલાય છે. આજુબાજુના તમામ નાગરિકોમાં શ્વાસને લગતી બીમારીઓ ભય સતાવી રહ્યો છે. વહીવટતંત્ર દ્વારા સત્વરે આ બાબતે યોગ્ય તપાસ હાથ ધરી અને રહેણાંક મકાનોના રહેતા લોકોની મુશ્કેલીઓ દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. સદર વિસ્તારમાં કોઠારી વે બ્રિજ સંજેલીને કેટલા વિસ્તારની બિનખેતી કરવામાં આવેલી છે અને તેમાં આપેલી મંજૂરી વિસ્તારમાં શેનો શેનો ઉપયોગ કરવામાં આવે છે, રહેણાંક મકાનો પ્રદૂષણ ફેલાતા હોય તેમાં કેટલું અંતર નિયમો મુજબ હોવું જોઈએ જેની સ્થળ સ્થિતિની તપાસ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે અને લોકોમાં જે હવામાં પ્રદૂષણ ફેલાય છે તેને અટકાવી નિયમ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવતું હોય તો જરૂરી જવાબદાર સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે સ્થાનિક ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત કચેરીઓ તપાસ કરી અને કેવા પગલાં ભરવામાં આવશે તે હવે જોવું રહ્યું કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.